નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગાંધીજી વિશે એ ટુ ઝેડ પ્રશ્નોની ચર્ચા કરીશું, જે તમને આવનારી દરેક ભરતીમાં ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. ગાંધીજીનું પૂરું નામ શું હતું? તો મોહનદાસ કરમચંદ ગાંધી. ગાંધીજીની જન્મ તારીખ કઈ હતી? તો બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેર. ગાંધીજીનું નિધન કઈ તારીખે થયું હતું? તો ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસમાં. ગાંધીજીના માતા પિતાનું નામ શું હતું? તો પિતાનું નામ હતું કરમચંદ ગાંધી અને માતાનું નામ હતું પુતળીબાઈ. ગાંધીજીના અંગત સચિવ કોણ હતા? તો મહાદેવભાઈ દેસાઈ. ગાંધીજીની હત્યા કોણે કરી હતી? તો નથુરામ ગોડસે. ગાંધીજી પ્રથમ વખત વિલાયત ક્યારે ગયા હતા, એટલે કે વિદેશ ક્યારે ગયા હતા? તો ઈસવીસન અઢારસો અઠ્યાસીમાં. ગાંધીજીનો જન્મદિવસ કયા દિવસ તરીકે ઉજવાય છે? તો વિશ્વ અહિંસા દિવસ તરીકે. ગાંધીજીનો મૃત્યુ દિવસ કયા દિવસ તરીકે ઉજવાય છે? તો શહીદ દિવસ. ગાંધીજી ઇંગ્લેન્ડથી પરત ક્યારે ફર્યા હતા? તો ઈસવીસન અઢારસો એકાણુંમાં. ગાંધીજી દક્ષિણ આફ્રિકા ક્યારે ગયા હતા? તો ઈસવીસન અઢારસો ત્રાણુંમાં. ગાંધીજીને વિલાયત મોકલવાની સલાહ કોણે આપી હતી? તો મથુરદાસ જાનીએ. ગાંધીજીએ આફ્રિકામાં કયા આશ્રમની સ્થાપના કરી હતી? તો ફિનિક્સ આશ્રમની, ઓગણીસો ચારમાં ડરબન શહેરમાં. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પરત ક્યારે ફર્યા હતા? તો નવ જાન્યુઆરી ઓગણીસો પંદરમાં. ગાંધીજી આફ્રિકાથી પરત ફર્યા તે દિવસ કયા દિવસ તરીકે ઉજવાય છે? તો પ્રવાસી ભારતીય દિવસ. પ્રવાસી ભારતીય દિવસ પ્રથમવાર ક્યારે ઉજવાયો હતો? તો બે હજાર ત્રણમાં. પ્રવાસી ભારતીય દિવસ ઉજવવાની સલાહ કઈ સમિતિએ આપી હતી? તો લક્ષ્મીમલ સિંઘવી સમિતિએ. ગાંધીજીએ ભારતમાં સ્થાપેલ પ્રથમ આશ્રમ કયો હતો? તો કોચરબ આશ્રમ, ઓગણીસો પંદરમાં જીવનલાલ બેરિસ્ટરના મકાનમાં શરૂ કર્યો હતો. ગુજરાતમાં ગાંધીજીની એકમાત્ર સમાધિ ક્યાં આવેલી છે? તો અરવલ્લી જિલ્લાના મહાદેવ ગામ ખાતે આવેલી છે. ગાંધીજીનું સમાધિ સ્થળ ક્યાં આવેલું છે? તો રાજઘાટ, દિલ્હીમાં. ગાંધીજીએ સાબરમતી આશ્રમની સ્થાપના ક્યારે કરી હતી? તો ઓગણીસો સત્તરમાં, હરિજન આશ્રમ. ગાંધીજીને સાબરમતી આશ્રમમાં હરિજનને રાખવાની સલાહ કોણે આપી હતી? તો અમૃતલાલ ઠક્કર, એટલે કે ઠક્કર બાપાએ. સાબરમતી આશ્રમમાં ગાંધીજીના નિવાસસ્થાનનું નામ શું છે? તો હૃદયકુંજ. કબા ગાંધીનો ડેલો ક્યાં આવેલો છે? તો રાજકોટમાં.
ગાંધીજી ભણેલા તે આલ્ફ્રેડ હાઈસ્કૂલ ક્યાં આવેલી છે? તો રાજકોટમાં આવેલી છે. ગાંધીજી ભણેલા તે શામળદાસ કોલેજ ક્યાં આવેલી છે? તો ભાવનગરમાં. ગાંધીજીએ કઈ લડતને ધર્મયુદ્ધ તરીકે ઓળખાવી હતી? તો અમદાવાદ મિલ સત્યાગ્રહ. અંગ્રેજોને ક્વિટ ઇન્ડિયા સૂત્ર કોણે આપ્યું હતું? તો ગાંધીજીએ. ભારતમાં સ્વાતંત્ર્ય સંગ્રામના મહાનાયક તરીકે કોણ ઓળખાય છે? તો ગાંધીજી. બંધારણમાં ગ્રામ પંચાયતની જોગવાઈ કોના સૂચનથી કરાઈ હતી? તો ગાંધીજીના. કોણ પોતાને ગાંધીજીના ખેપિયા તરીકે ઓળખાવે છે? તો નારાયણભાઈ દેસાઈ. ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? તો ગોપાલકૃષ્ણ ગોખલે. ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ કોણ હતા? તો શ્રીમદ રાજચંદ્ર. તેમનું સાચું નામ છે રાયચંદભાઈ. ગાંધીજીના સંસ્કૃતના શિક્ષક કોણ હતા? તો કૃષ્ણાનંદ સ્વામી. નઈ તાલીમ શિક્ષણ પદ્ધતિનો વિચાર કોણે આપ્યો હતો? તો ગાંધીજીએ. સવિનય કાનૂન ભંગ લડતના પ્રણેતા કોણ હતા? તો ગાંધીજી. ગાંધીજીએ વકીલાત ક્યારે છોડી હતી? તો ઓગણીસો દસમાં. ગાંધીજીએ યુરોપિયન પહેરવેશનો ત્યાગ ક્યારે કર્યો હતો? તો ઓગણીસો બારમાં. ગાંધીજીને કયા રેલવે સ્ટેશનેથી ટ્રેનમાંથી ઉતાર્યા હતા? તો પીટર મેરિટ્ઝબર્ગ. ગાંધીજીને કેસરે હિન્દનો ઇલકાબ ક્યારે મળ્યો હતો? તો ઓગણીસો ચૌદમાં. ગાંધીજીએ કેસરે હિન્દ ઇલકાબનો ક્યારે ત્યાગ કર્યો હતો? ઓગણીસો વીસમાં જલિયાવાલા બાગના બનાવને પગલે. ગાંધીજીએ તાજા અને સૂકા ફળોનો ત્યાગ ક્યારે કર્યો હતો? તો ઓગણીસો બારમાં. ગાંધીજીએ મુંડન કરાવી વસ્ત્રોનો ત્યાગ ક્યારે કર્યો હતો? તો ઓગણીસો એકવીસમાં. ઓશનિક સર્કલ એટલે કે સમુદ્રી પાડોશી દેશોનું ગઠબંધનનો વિચાર સૌપ્રથમ કોને આવ્યો હતો? તો ગાંધીજીને. ગાંધીજીને રેટિયાની ભેટ કોણે આપી હતી? તો ગંગાબાઈ મજમુદાર. ગાંધીજી અઢારસો ત્રાણુંમાં પોરબંદરની કઈ પેઢીનો કેસ લડવા દક્ષિણ આફ્રિકા ગયા હતા? તો શેઠ અબ્દુલ્લા એન્ડ કંપની. રોલેટ એક્ટના વિરોધ બદલ ગાંધીજીની ધરપકડ ક્યાંથી કરવામાં આવી હતી? તો પલવલ, હરિયાણામાંથી. કોચરબ આશ્રમ માટે જગ્યા કોણે આપી હતી? તો શેઠ જીવનલાલ. ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પરત ફર્યા ત્યારે કયા બંદરે ઉતર્યા હતા? તો અપોલો બંદર, મુંબઈમાં.
ગાંધીજીએ પ્રાથમિક શિક્ષણ ક્યાં લીધું હતું? તો પોરબંદરમાં. ગાંધીજી કયા વારે મૌન રાખતા હતા? તો સોમવારે. ગાંધીજીના પાંચમા પુત્ર તરીકે કોણ ઓળખાય છે? તો જમનાલાલ બજાજ. ગાંધીજી બેરિસ્ટર ક્યારે બન્યા હતા? તો દસ જૂન અઢારસો એકાણું. ભારતનું બંધારણ ભારતના લોકોની ઈચ્છાને અનુરૂપ હોવું જોઈએ, આવું કોણે કહ્યું હતું? તો ગાંધીજીએ. હરિજન સેવક સંઘ અને મજૂર મહાજન સંઘની સ્થાપના કોણે કરી હતી? તો ગાંધીજીએ. ટોલ્સ્ટોય ફાર્મ, ટ્રસ્ટશીપ ક્લબ અને નાતાલ ઇન્ડિયન કોંગ્રેસની સ્થાપના કોણે કરી હતી? તો ગાંધીજીએ. હવે પછી કોઈએ સ્વેચ્છાએ જોડણી કરવાનો અધિકાર નથી, વાક્ય કોનું છે? તો ગાંધીજીનું. gandhi મરી શકે પણ ગાંધીવાદ જીવતો રહેશે, શબ્દ કોના છે? તો ગાંધીજીના. ગાંધીજી પર કયા સાહિત્યકારના વિચારોનો પ્રભાવ જોવા મળે છે? તો જ્હોન રસ્કિન. ગાંધીજીના પુસ્તકો અને સાપ્તાહિકો તો હિન્દ સ્વરાજ, નવજીવન સાપ્તાહિક, સર્વોદય, દક્ષિણ આફ્રિકાના સત્યાગ્રહનો ઇતિહાસ, હરિજન પત્રિકા, Young India, Indian Opinion, Mangal Prabhat અને સત્યના પ્રયોગો, જે તેમની આત્મકથા છે. ગાંધીજીનો ભારતમાં પ્રથમ સત્યાગ્રહ કયો છે? તો ચંપારણ સત્યાગ્રહ, બિહારમાં. ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ કયો છે? તો ખેડા સત્યાગ્રહ. ગાંધીજીએ અસહકારનું આંદોલન કયા બનાવને કારણે બંધ કર્યું હતું? તો ચોરી ચોરા બનાવ. કઈ સાલમાં ગાંધીજી કોંગ્રેસના પ્રમુખ બન્યા હતા? તો ઓગણીસો ચોવીસમાં. ગાંધીજીએ દાંડી કૂચની શરૂઆત ક્યારે કરી હતી? તો બાર માર્ચ ઓગણીસો ત્રીસમાં. ગાંધીજીએ કઈ ગોળમેજી પરિષદમાં ભાગ લીધો હતો? તો બીજી. વર્ધા ખાતે સેવાગ્રામ આશ્રમની સ્થાપના કોણે કરી હતી? તો ગાંધીજીએ. કરો યા મારો નું સૂત્ર કોણે આપ્યું હતું? તો ગાંધીજીએ. ગાંધીજીના પત્નીનું નામ શું હતું? તો કસ્તુરબા. કસ્તુરબાનું મૃત્યુ ક્યાં થયું હતું? તો આગા ખાન પેલેસમાં. ગાંધીજીની હત્યા કઈ જગ્યાએ થઈ હતી? તો બિરલા હાઉસ, દિલ્હીમાં. ગાંધીજીએ આપેલા ઉપનામો. ઝવેરચંદ મેઘાણીને આપેલ ઉપનામ તો રાષ્ટ્રીય શાયર. કાકા સાહેબ કાલેલકરને આપેલ ઉપનામ તો સવાઈ ગુજરાતી. મોહનલાલ પંડ્યાને આપેલ ઉપનામ તો ડુંગળી ચોર. રવિન્દ્રનાથ ટાગોરને આપેલ ઉપનામ તો ગુરુદેવ.
રવિશંકર મહારાજને આપેલ ઉપનામ તો મૂકસેવક. સુભાષચંદ્ર બોઝને આપેલ ઉપનામ તો નેતાજી. મોહમ્મદ અલી ઝીણાને આપેલ ઉપનામ તો કાયદે આઝમ. મોતીભાઈ અમીનને આપેલ ઉપનામ તો ચરોતરનું મોતી. ચિત્તરંજન દાસને આપેલ ઉપનામ તો દેશબંધુ. ચાર્લ્સ ફિયર એન્ડ્રુઝને આપેલ ઉપનામ તો દીનબંધુ. મેડલિન સ્લેડને આપેલ ઉપનામ તો મીરાબાઈ. ગાંધીજીને મળેલા ઉપનામો. ગાંધીજીને બાપુનું ઉપનામ આપનાર તો ઝવેરચંદ મેઘાણી. ગાંધીજીને અર્ધનગ્ન ફકીરનું ઉપનામ આપનાર તો વિન્સ્ટન ચર્ચિલ. ગાંધીજીને રાષ્ટ્રપિતા ઉપનામ આપનાર તો સુભાષચંદ્ર બોઝ. ગાંધીજીને વન મેન બાઉન્ડ્રીનું ઉપનામ આપનાર તો માઉન્ટ બેટન. ગાંધીજીને મહાત્માનું ઉપનામ આપનાર તો રવિન્દ્રનાથ ટાગોર. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.